બંગાળની ખાડીમાં બનેલું સાયક્લોનિક સિસ્ટમ અને લો પ્રેશર અત્યારે ગુજરાતની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે. ગુજરાત ઉપર આ સિસ્ટમ ટકરાવવાની કારણે ઠેર ઠેર વિસ્તારોમાં ભારે પવન સાથે મેઘરાજાનું તાંડવ ગુજરાતમાં જોવા મળ્યું છે. પવનની તીવ્રતા સાથે ગુજરાતમાં ભયંકર મેઘમહેર જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર વિસ્તારોમાં નદી નાળા છલકાતા જોવા મળી રહ્યા છે, તો અનેક વિસ્તારોમાં લોકોના મકાનો પણ તણાતા જોવા મળ્યા છે. ખાસ કરીને આજે ઘરની બહાર નીકળતા પહેલા મિત્રો જરૂરથી જાણી લેજો, કારણ કે અરબ સાગર અને બંગાળની ખાડીમાંથી હવે ભેજયુક્ત પવનો આગળ વધીને સાયક્લોનિક સિસ્ટમ ટકરાવવાના કારણે ગુજરાતની અંદર ઠંડો ભેજયુક્ત પવન ગુજરાતની અંદર ફૂંકાતો જોવા મળ્યો છે અને આ ભેજયુક્ત પવનોની અસરોને જોતા ગુજરાતની અંદર અતિ ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સિસ્ટમ ત્રાટકવાની સાથે ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ શરૂ જોવા મળ્યો છે. ઠેર ઠેર વિસ્તારોમાં આભ ફાટતું જોવા મળ્યું છે અને ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે અને જોરદાર ગાજવીજ સાથે મેઘરાજાની સવારી આજે ગુજરાતમાં ધબડાટી બોલાવતા જોવા મળી શકે છે. પાછલા 24 કલાકની અંદર ગુજરાતની અંદર 116 તાલુકામાં મેઘરાજાએ તાંડવ મચાવેલું જોવા મળ્યું છે, જેમાં પણ ભરૂચથી લઈને નર્મદાના વિસ્તારોની અંદર મેઘરાજાનું ભારે જોર જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં 3 ઇંચથી લઈને 4 ઇંચ સુધીનો વરસાદ, મધ્ય ગુજરાતથી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર 3થી 4 ઇંચનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આજે ગુજરાતમાં અનેક જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાને લઈને તીવ્ર રેડ એલર્ટની સાથે યલો એલર્ટને ઓરેન્જ એલર્ટ પણ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. ઠેર ઠેર વિસ્તારોમાં પવનની તીવ્રતા મજબૂત બનતી જોવા મળી છે અને પવનની તીવ્રતા સાથે સિસ્ટમનું ભારે દબાણ અત્યારે ગુજરાત ઉપર મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી અત્યારે જોઈ શકો છો કે સિસ્ટમ પ્રોપર રીતે ગુજરાત સાથે અથડાયેલી, ગુજરાત ઉપર આ સિસ્ટમ ટકરાયેલી જોવા મળી છે અને સિસ્ટમ ટકરાવવાની સાથે જ આજે કચ્છના વિસ્તારોમાં, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની સાથે આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ મેઘરાજાનું ભારે તાંડવ જોવા મળી શકે છે. ગુજરાત ઉપર અત્યારે સિસ્ટમ ત્રાટકવાના કારણે ઠેર ઠેર વિસ્તારોમાં ભયંકર તુફાન ફૂંકાતું જોવા મળ્યું છે અને તોફાની પવનો સાથે આજે ગુજરાતની અંદર અતિ ભારેથી લઈને ભયંકર વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. પુષ્ય નક્ષત્ર ચાલી રહ્યું છે અને આ નક્ષત્ર દરમિયાન નૈઋત્યના પવનો ગુજરાત પર ફૂંકાતા જોવા મળ્યા છે અને જેના કારણે પવનની તીવ્રતા સાથે ગુજરાત ઉપર મેઘરાજાનું જોર વધતું જોવા મળી રહ્યું છે. સાથે જ અટકેલું ચોમાસું પણ હવે ધીમે ધીમે ગુજરાત રાજ્યની અંદર ઘાતકને તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને જેના કારણે આજે ગુજરાતની અંદર અનેક તાલુકા અને જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી રહી છે. જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવે કે આજે કયા કયા વિસ્તારોમાં અતિ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો કચ્છની અંદર કાળા ડિબાંગ વાદળો અત્યારે ઘેરાતા જોવા મળ્યા છે અને વાદળોનું ઝુંડ ગુજરાત તરફ આગળ વધીને સાયક્લોનિક સિસ્ટમ ટકરાવવાના કારણે અત્યારે કચ્છના પંથકોમાં મેઘરાજા ધીમે ધીમે ઘાતક બનીને પોતાનું રૌદ્ર સ્વરૂપ દર્શાવતા જોવા મળ્યા છે. જેમાં આજે ગાંધીધામ, રાપર, ખાવડ, બાડેલી, માંડવીના દરિયાકાંઠાનો વિસ્તાર, નળિયાની સાથે લખપતના વિસ્તારોની અંદર આગામી 2થી 3 કલાકમાં મેઘરાજા કચ્છના પંથકોની અંદર રીતસરનું તાંડવ કરતા જોવા મળી શકે છે. ભારે પવનની તીવ્રતા સાથે કચ્છના વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી જાહેર કરવામાં આવી છે. કચ્છની અંદર આજે ગાંધીધામના પંથકોની અંદર રાપરના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો માંડવીના વિસ્તારની અંદર બાડેલી, ખાવડના પંથકોની અંદર ઓરેન્જ એલર્ટ અને લખપતથી નળિયાના વિસ્તારોની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. લાંબા સમયના વિરામ બાદ હવે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં મેઘરાજાની સવારી આગળ વધીને ભારે જોર દર્શાવતી જોવા મળી છે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આજે મેઘમહેર જોવા મળશે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પવનની તીવ્રતા સાથે ભારે જોર વધતું જોવા મળી શકે છે અને જેમાં પણ સૌથી વધારે બનાસકાંઠા, પાટણ અને મહેસાણાના જિલ્લાની અંદર અતિ ભારે વરસાદની આગાહીને લઈને તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ આજે ઉત્તર ગુજરાતની અંદર હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુરનો વિસ્તાર, મહેસાણાની સાથે રાધનપુરના વિસ્તારોની અંદર, વિરમગામના વિસ્તારોની અંદર અને થરાદના પંથકોમાં મેઘરાજાનું ભારે જોર આગામી કલાકોમાં ગુજરાત રાજ્યની અંદર વધતું જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવે તો મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર કાળા ડિબાંગ વાદળોની સાથે મેઘરાજાનું તોફાન અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે અને તોફાની પવનો અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે 2થી 3 ડિગ્રી સેલ્સિયસ સુધીનો તાપમાનની અંદર પણ ગુજરાતની અંદર ઘટાડો જોવા મળી રહેલો છે. અને આમ આજે દાહોદ, છોટા ઉદયપુર, વડોદરા, ખેડા, પંચમહાલ, મહીસાગરના જિલ્લાની અંદર, અહેમદાબાદ અને આણંદના જિલ્લાની અંદર પણ મેઘરાજાનું અતિ ભયંકર સ્વરૂપ આગામી કલાકોમાં ગુજરાત ઉપર જોવા મળવાનું છે. પવનની તીવ્રતા સાથે આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે, જેમાં પણ અહેમદાબાદનો જિલ્લો, દાહોદ, છોટા ઉદેપુરના જિલ્લાની અંદર અત્યારે રૌદ્ર સ્વરૂપ વધતું જોવા મળી રહ્યું છે. સૌથી વધારે આજે અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકા, નડિયાદ, આણંદના જિલ્લાની સાથે ખંભાતના વિસ્તારોની અંદર પણ 5 ઇંચથી લઈને 6 ઇંચ સુધીના વરસાદ પડવાની આગાહી આજે અહેમદાબાદ, ધોળકા અને આણંદના જિલ્લા માટે, નડિયાદના વિસ્તારો માટે પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ તરફ મિત્રો આગળ વધીએ તો દક્ષિણ ગુજરાતની અંદર સાયક્લોનિક સિસ્ટમની અસરો તીવ્ર બનવાના કારણે હવે ભારે જોર વધતું જોવા મળ્યું છે અને વરસાદના નવા રાઉન્ડના અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર મેઘમહેરની આગાહી જાહેર કરવામાં આવી છે અને દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં પવનની ઝડપો વધતી જોવા મળી છે અને આજે વલસાડના જિલ્લાની અંદર, સુરત તાપીનો જિલ્લો, નવસારી ડાંગના જિલ્લામાં, સાથે સાથે ભરૂચ અને નર્મદાના જિલ્લાની અંદર પણ મેઘમહેર જોવા મળી શકે છે. વરસાદીય સિસ્ટમ જેમ જેમ મજબૂત બનતી જોવા મળી રહી છે તેમ તેમ ગુજરાત રાજ્યમાં સિસ્ટમનો ઘેરાવો અને સિસ્ટમનો પટ્ટો મજબૂત બનીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પોતાનું રૌદ્ર સ્વરૂપ આ સિસ્ટમ દેખાડતી જોવા મળી છે. અને આજે દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડના વિસ્તારોની અંદર, વ્યારા અને આહવાના પંથકોની અંદર અતિભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટની સાથે રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મેઘરાજાનું ભયંકર જોર વધતું જોવા મળ્યું છે. અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો અને બંગાળની ખાડીમાંથી આવતા પવનોની ગતિવિધિને જોતા ગુજરાત ઉપર અત્યારે પવનની તીવ્રતા 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે ગુજરાત રાજ્ય ઉપર ફૂંકાતો જોવા મળ્યો છે અને પવનની તીવ્રતા સાથે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર આગામી 2થી 3 કલાકમાં મેઘરાજા આભ ફાટતા જોવા મળી શકે છે. જળબંબાકાર વરસાદ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર વરસાવી શકે છે અને અત્યારે સાયક્લોનિક સિસ્ટમની સૌથી વધારે અસર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળી છે, જેમાં ભાવનગરના જિલ્લાની અંદર, જૂનાગઢના જિલ્લાની અંદર, જસદણ, ગોંડલ, ચોટીલા, રાજકોટ અને સાથે સાથે જસદણના વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર રેડ એલર્ટ આગામી કલાકો માટે જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રની અંદર પવનની તીવ્રતા અને તોફાની પવનો સાથે આંધી તુફાન વંટોળ સાથે ભયંકર મેઘતાંડવ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળશે, જેમાં ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, ઉના, જૂનાગઢ, વેરાવળ, પોરબંદરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, દેવભૂમિ દ્વારકાનો દરિયાકાંઠાનો વિસ્તાર, ભાણવડ, સલાયા, જામનગરના વિસ્તારોની અંદર, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટના પંથકોમાં, સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર અને મોરબીના વિસ્તારોની અંદર પણ ભારે ગાજવીજ સાથે મેઘરાજા આજે ગુજરાત ઉપર ત્રાટકેલા જોવા મળી શકે છે અને અનેક તાલુકા અને જિલ્લામાં આગામી 2થી 3 કલાકમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાત રાજ્યમાં ખાબકતો જોવા મળશે, જેવી મહત્વપૂર્ણ આગાહી ગુજરાત માટે આજે જાહેર કરવામાં આવી છે. આજે અને આવતીકાલ દરમિયાન સિસ્ટમનું સર્ક્યુલેશન મજબૂત બનવાના કારણે લો પ્રેશર ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થવાના કારણે ગુજરાતની અંદર સતત વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ નવી મોટી અને મહત્વની આગાહી ગુજરાત રાજ્ય માટે હાલ નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે.